બધા પાસે આપણને એક વાત સાંભળવા મળે કે હાલું સંસ્કૃતિ, આદિવાસીની સંસ્કૃતિ, પાંચમી અનુસૂચિ, ગ્રામ સભા, આ શબ્દો આપણને વારંવાર સાંભળવા મળે છે. પણ હું એને એક અલગ રીતે સમજાવવા માંગીશ કે પાંચમી અનુસૂચિ શું છે, આર્ટિકલ 13(3) ક રૂઢિ અને પ્રથા શું છે, આને આપણે આપણી ભાષામાં સમજીશું તો એ આપણને જરૂરથી સમજાશે કે ભાઈ ગુજરાતીમાં આપણે વાઘ, વાઘને અંગ્રેજીમાં શું કહીએ? શું કહીએ? ટાઈગર. આદિવાસીને અંગ્રેજીમાં શું કહેવાય? ટાઈગર. તો આ ટાઈગર અને ટ્રાઇબલ સેમ છે, સરખા છે. ટાઈગર માટેની એક ટેરિટરી નક્કી કરેલી હોય છે, એક વિસ્તાર નક્કી કરેલો હોય છે, એક સૂચિત વિસ્તાર, એની જમીન નક્કી કરેલી હોય છે. એ જમીનની અંદર કોઈ વ્યક્તિ પ્રવેશ કરે છે, એના વિસ્તારની અંદર, એની ટેરિટરીની અંદર કોઈ વ્યક્તિ પ્રવેશ કરે છે અને વાઘને કોઈ નુકસાન કરવાનો પ્રયત્ન કરે છે અને પછી વાઘ એના પર, ટાઈગર એના પર હુમલો કરે છે, ત્યારે આ ટાઈગર પર કોઈ કાનૂન લાગુ પડે છે? વાઘ પર કોઈ કાનૂન લાગુ પડે? નહીં લાગુ પડે. એવી જ રીતે આદિવાસી પણ, આદિવાસીની એક ટેરિટરી નક્કી કરેલી છે, એક વિસ્તાર નક્કી કરેલો છે. એ વિસ્તારની આપણે આર્ટિકલ 244(1) કહીએ છીએ, આર્ટિકલ 244(2) કહીએ છીએ. આ ટેરિટરીની અંદર કોઈ ગેર આદિવાસી વ્યક્તિ પ્રવેશ કરે છે ત્યાં તો બરાબર છે, પરંતુ આદિવાસીઓની રૂઢિ પ્રથા, આદિવાસીઓની સંસ્કૃતિ, આદિવાસીઓની માન્યતાઓ, આદિવાસીઓની રૂઢિ અને પ્રથાને જ્યારે નુકસાન કરવાનો પ્રયત્ન કરે છે અને આદિવાસી એના પર હુમલો કરે છે કે કંઈક એટેક કરે છે, ત્યારે આદિવાસી પર આ સીધે સીધો એમનો કાનૂન લાગુ પડતો નથી. આ ભારતનું સંવિધાન કહે છે, હું નથી કહેતો. ભારતના સંવિધાનની અંદર આર્ટિકલ 13(3) ક એમ કે છે કે ભારતના રાજ્ય ક્ષેત્રની અંદર કાયદાના પ્રભાવમાં આવતા આદેશ, અધ્યાદેશ, સૂચના, અધિસૂચના, નિયમ, ઉપનિયમ, રૂઢિ અને પ્રથા છે. આ રૂઢિ અને પ્રથા વારંવાર આવે છે, એનો મતલબ આમાં કંઈક મોટું રહસ્ય છે. તો રૂઢિ અને પ્રથાને વિધિનું બળ છે. આ કાનૂનની ભાષા છે, આ કાયદાની ભાષા છે. એને આપણી ભાષામાં સમજવા જઈએ તો આ આદિવાસીઓની જે રૂઢિ ને પ્રથા છે, તમે બીડા કરો છો ભાઈ? બીડા કરો છો કે નથી કરતા? તો આ બીડા જે કરો છે અને એનો નિકાલ લાવવો છે, એક જાજમ વ્યવસ્થામાં બેહી અને નિકાલ લાવવો છે.
એનું નામ રૂઢિ અને પ્રથા, એનું નામ ગ્રામ સભા. પણ આજકાલ એનું સ્વરૂપ બદલાઈ ગયું છે. આજકાલ એનું સ્વરૂપ બદલાઈ ગયું છે. કાનૂની સ્વરૂપમાં અંદર આપણે જોઈએ તો ભારતનું જે સંવિધાન બન્યું એના પહેલા પરંપરાગત રીતે બાપ દાદાઓથી જે ચાલી આવતી જે પરંપરાગત વ્યવસ્થા છે એનું નામ ગ્રામ સભા. અને ભારતના સંવિધાનની અંદર કાનૂનની જે માન્યતાઓ મળેલી છે એ કાનૂનની માન્યતાઓની અંદર જેમ ન્યાયપાલિકાને જે પાવર છે, એટલે કે સુપ્રીમ કોર્ટને જે પાવર છે, કાર્યપાલિકાને જે પાવર છે, એટલે કે સંસદને જે પાવર છે, વિધાયિકાને જે પાવર છે, એટલે કે કલેક્ટરને જે પાવર છે, ન્યાયપાલિકાને જે પાવર છે, વિધાયિકાને જે પાવર છે, કલેક્ટરને જે પાવર છે, એ પાવર આદિવાસીઓની રૂઢિ અને પ્રથાને મળેલું છે. આ ભારતનું સંવિધાન બોલે છે, હું નથી બોલતો. હવે આનું એક ઉદાહરણ આપું કે દાહોદની અંદર અમારે એક 9મી ઓગસ્ટની પરમિશન લેવા જવાની હતી. આમ તો પરમિશન લેવાની આવતી નથી, આર્ટિકલ 244 મુજબ આદિવાસીઓ ગમે તે પ્રોગ્રામ કરી શકે છે, પરંતુ ઔપચારિકતા ખાતર અમે મંજૂરી લેવા માટે ગયા એટલે ત્યાં એક પીઆઈ સાહેબ હતા. એ પીઆઈ સાહેબ એમ કે તમને અમે મંજૂરી તો આપી દઈએ, પણ તમારી પાસે તમારા હથિયારો નહીં હોય તો હું તમને મંજૂરી આલીએ, નહીં તો નહીં આલીએ. હું થોડોક શેઠી ઉભેલો હતો, બેઠો ઊભો ઊભો સાંભળતો હતો. પછી મારથી રેવાયું નહીં એટલે મેં પૂછી લીધું કે શું થયું સાહેબ? તા કે અમે તમને આ 9 ઓગસ્ટની મંજૂરી આપીએ, પરંતુ તમારી પાસે તમારા હથિયારો હોવા જોઈએ નહીં. મેં કીધું મોટી વાત શું છે આમાં? કઈ નહીં, અમે એક બી હથિયાર નહીં લાવીએ, અમારી પાસે એક પણ હથિયાર નહીં હોય, પણ અમે અમારી સંસ્કૃતિમાં આવીશું, અમે અમારી પરંપરામાં આવીશું, અમે અમારા ઓજારો સાથે આવીશું. અહીંયા ગૂંચવાયો ભાઈ, ઓજારો અને હથિયારો. ઓજારોની વ્યાખ્યામાં શું આવે અને હથિયારોની વ્યાખ્યામાં મેં કીધું કે અમારી પાસે એક પણ હથિયાર નહીં હોય. હથિયારની વ્યાખ્યામાં બંદૂક આવે, તીક્ષ્ણ હથિયારો આવે, અને આદિવાસી પાસે હથિયાર હોય તો હું બતાડે ખરો? નહીં બતાવે. આદિવાસી તો એના ઓજારો સાથે હોય, એને પરંપરા મુજબ જે સાધનો હોય, તીકમ હોય, પાવડો હોય, તગારું હોય, ડાંગ હોય, ભાઈ કામઠી હોય, હરિયા હોય, આ તો આદિવાસીઓના ઓજારો છે. એ તો 24 કલાક આદિવાસી જોડે રાખે, એને કોઈ મનાઈ કરી શકતું નથી. આ ભારતનું સંવિધાન બોલે છે, હું નથી બોલતો.
બીજી એક વાત કહેવા માંગુ છું કે આજે આપણે 5 જાન્યુઆરી 2011 સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ એમ કહેતું હે કે ભારતના 8% આદિવાસીઓ આ દેશના માલિક છે. પરંતુ ભાઈ, આઝાદીના 77 વર્ષ થઈ ગયા છતાં પણ આદિવાસીઓની જે સ્થિતિ છે એ બદતર થતી જઈ રહી છે. એનું કારણ શું? આજે આદિવાસીઓ માટે વિશિષ્ટ અલગથી બજેટ બનતું હોય, વિશિષ્ટ અલગ બજેટ બનતું હોય, અલગ બનતું હોય અને અલગથી એના માટે બજેટની ફાળવણી થતી હોય, છતાં પણ આદિવાસીઓની આવી સ્થિતિ કેમ, શા માટે? એના પર મંથન કરવાની જરૂર છે. તો ભારતના સંવિધાનની કલમ 330 અને 332 થી જે લોકો આપણું પ્રતિનિધિત્વ કરી રહ્યા છે, એ પ્રતિનિધિઓ આપણા જે છે એ યોગ્ય જગ્યાએ જઈ અને આપણા અવાજને બુલંદ કરતા નથી, જેના પરિણામે આપણી આ પરિસ્થિતિ થઈ રહી છે. મિત્રો, આજે નોકરીઓમાંની અંદર આપણને આરક્ષણ મળી રહ્યું છે, તો